એ ગુડ મોર્નિંગ.
Good morning.
Radhe Radhe.
Radhe Radhe.
કેમ છો?
કેમ છો?
એટલે તમને પૂછું, કેમ છો?
મજામાં કે મજામાં.
મજામાં.
અને ભાઈ બાબડે ચાલ ગયો. Bye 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 tata. અમે હા ચેત.
હવે જાઓ.
ફરતી કર એક વખત, એક વખત કર, એક વખત કર દે. હમ ચાલો, પાણી કાઢી નાખો ફટાફટ. લા મૂકી દે હું.
પપ્પા બોલાય.
હાલો, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને મજામાં જ રાખે માં હિંગળાજ, મારી પ્રાર્થના છે. અને આજે સવારના વાગી ગયા છે આઠ અને આપણે આવ્યા છીએ પાંચ દિવસ પછી પાછા બ્લોકમાં, કેમ કે પાંચ દિવસથી થોડાક બહુ જ કામમાં હતા એટલે બ્લોગ બનાવી નતા શક્યા. તો આજે ફાઇનલી બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે અને સવાર પડી છે તો હવે ચા પાણી નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં તો બધું તૈયાર જ પડ્યું છે. બોડી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બબડી, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ.
એ good morning.
Good morning.
Radhe Radhe.
Radhe Radhe.
કેમ છો?
કેમ છો?
એટલે તમને પૂછું, કેમ છો?
મજામાં કે મજામાં.
મજામાં.
અને ભયો ભયો તો હજુ સૂતો પડ્યો છે. વાગવામાં પોણા આઠ વાગી ગયા છે અને આપણે કરી લઈએ નાસ્તો. અને નાસ્તો કરીને આજે જવાનું છે
કંપની.
કંપનીમાં, કેમ કે આજે પાછા ચૌદ દિવસ થઈ ગયા છે એટલે ચૌદ દિવસે એક દિવસ ભરવા જવો પડે છે આપણે.
એવી છે કંપની?
શું કે?
એવી છે કંપની તમારી?
એટલે કમ એવું નહીં, આજ ના જઉં ને તો મારું ન્યૂ જોઈનિંગમાં નામ આવી જાય, એટલે આજે મારો દિવસ ભરવો જ પડે.
હમ.
ચાલો, તો આપણે ચા બા પી લઈએ. હા, તો
આ તો શું થઈ ગયું?
પેટમાં ગડબડ થાય છે. તને થાય કે મને થાય?
કઈ થાતું નહીં, પાકા ઉઠી જાય.
ચલો, ચા કાઢી.
વહેલું ઉઠી ગયા.
ચા બહુ નહીં પીવી.
પીલો ને હારે ચા તો.
ચા નહીં, પેટમાં બહુ ગડબડ થાય. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતા.
જય મા હિંગળાજ.
જય મંગળાજ.
ઉઠો, ઊભા થાવ તાર. ચલો, ચા થઈ ગઈ છે, તૈયાર જ પડી છે. પકવાન બકવાન પતી ગયા.
ભાવે તમને પકવાન?
પકવાન ભાવે જ ને, તમને ભાવે?
ચા ખાઓ. અડી રે, અડી રે.
હા, તો જાઓ. ના, બિસ્કિટ ખાઈ લો.
બિસ્કિટ હારા, પકવાન નહીં ખાવાનું.
સારું, ચલો તો.
પેટમાં ગડબડ હે ને.
હમ
કે આપું?
પાણી ગરમ મૂક્યું.
હા.
હમ
દાદી નાયા નહીં ને? હતું પાણી.
ખબર ને, આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ. ચલો તો આપણે ચા પાણી નાસ્તો કરી લીધો છે અને હવે કરીએ નાવાની તૈયારી. હવે બોડી પાણી કાઢો.
કાઢો.
ચમ મૂળ નહીં શું અત્યારમાં?
કાઢો, શાંતિ રાખો.
ચલો ચલો, શાંતિ નહીં રહે, મારે આઠ વાગે તો નીકળી જવું પડશે ઘરે. પંદર મિનિટ છે મારી જોડે,
બ્રશ કરી લો ટકો એક જા પેલા.
પંદર મિનિટમાં મારે નીકળી જવું પડશે.
હેડો.
બાબુ નાવાનું તાર મોડા નાવાનું? હાડો હું નહીં લઉં. જો મારી રાહત જોઈને બેઠો કે જેવો વિડીયો બ્લોગ બંધ કરું ને એવો તરત વિડીયો ચાલુ કરે.
જાઓ ને.
ના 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 ના, ચાલુ ના કરી, ચાલુ. હા જો
હેડો.
ચલો તો આપણે પેણી કાઢીને હું પેણી કાઢીને હું ધક્કા મારી મારીને પાણી કઢાવવું પડશે.
રૂમાલ લેતા જો.
પાછું રૂમાલ લેવા જવું પડશે. ક્યાં ગયો રૂમાલ? રૂમાલ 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 રૂમાલ. હમ પાણી કાઢી નાખો ફટાફટ. લા મૂકી દે રૂમાલ.
પત્તન બોલાય.
ચા
તારે જગાડવા નહીં જતા?
હા
જગાડવા નહીં જતા?
જવું. હવે તો આપણે નોકરી જવાનું છે, આપણે માણસોને કામ મૂકવાના છે, તો આપણે એમને જગાડતા જઈએ. તો આપણે જગાડી દીધા છે અને હવે નહીં લઈએ આપણે
પાણી પેલા દોડ્યું ભરાણું નહીં, ગરમ પાણી લઈ લો.
ચંપલ. ચમ
ચાલો, પાણી હતો.
ચાલશે ને?
યા.
ચાલશે.
એટલે નહીં લો.
ચલો ભાઈ, આપણે નહીં લઈએ તારે થઈ ગયા નહીં તૈયાર. તો આપણે નાઈને આવી ગયા છીએ તૈયાર થઈને ઉપર. અને અમારી મઢોલીમાં કામ ચાલી રહ્યું છે, નાનચુડી મઢોલી. સ્મિતભાઈ જાગી ગયા, ચા પાણી નાસ્તો કરવા બેસી ગયા. બળે શું કરો છો
હા, ગોદડા મેલો.
મઢોલીમાં? કેવી જો અમારી નાની મઢોલી, આની અંદર મારે ખાવા પીવા રહેવાનું બધું આની અંદર જ કરવાનું. આવી નાનચીક રૂમ છે આપણી. શું કે બોલી,
હમ ચાલ, આને મોટી છે, આવડે મોટી.
પણ મજા આવે ને આમાં.
મજા આવે છે ને.
એક ફાયદો થાય બોલીને કામ જ ઓછું આવે ભાગમાં.
ત્રણ વાગે તો
ત્રણ વાગે ના વાગે.
બે ત્રણ તો હાચા.
તો આપણે કંપનીનો યુનિફોર્મ પહેરીને થઈ જશે તૈયાર અને વાગી જશે હવે આઠ. આપણે ફક્ત પંદર મિનિટમાં તૈયાર થઈ જશે, એટલે પંદર મિનિટ. તો હવે નીકળીએ કંપનીમાં જવા માટે. બાબુ, એ બાબુ રે, ટાટા. હમ ચીવી હવે ચલો.
કેવી સાલા કેવી સાલા.
હે એમ ઝુકે નહીં સાલા. વિડીયો બંધ કર દે પહેલાં. ચલો બાય બાય. બાબુ વિડીયો બંધ કર. પહેલાં હું પૂછું મને જવાબ આલ દે.
બન. ચલો આમ કે છે હવે કહેતો તો કે બાબુ આમે ચુપકે નહીં સાલા.
નહીં કરજે.
ટાટા bye bye. આમે હમ કરો ઊભો થઈને કર તો પપ્પા પછી જો કંઈ લાવશે નહીં હો. પપ્પા કંપનીમાં આવશે એટલે કંઈ લાવશે નહીં.
પપ્પા, ઓલું લેતા જો, ઓલું મેગી આવડી મોટી ડબ્બો આવી,
શું? હા, ડબ્બો લાવો તાલા બનો તો પેલા બાબુ.
ડબ્બો લાવજો.
હા હા ચલો ઓકે બોલી ચલો બાય બાય.
આ રમણ ખુખો કો પડી રો. પપ્પા, આ
બાય બાય.
તો હજુ મોજા તો પહેર્યા નહીં, બૂટ નહીં હાલ્યા.
ખુખો પડી રો. પપ્પા, આ પપ્પા, આ ખુખો કો પડી.
બૂટ નીચે પડેલો તિજોરી પણ લઈ લેજે.
સારું
મમ્મી કર દે.
મોજા તો નીચે પડે એમ ને, પહેરીએ મોજા. ચલો આપણે થઈ ગયા છે તૈયાર, નીકળીએ હવે જવા માટે, કેમ કે આઠ ને દસ તો થઈ જશે. બાબુ ભાઈને બાય બાય કહી દઈએ. બાબડે બાબડે ક્યાં ગયો? Bye bye Tata. અમે હા ચેત ફરતી કર એક વખત, એક વખત કર, એક વખત કર દે.
ઘરે જાઓ.
હમ ચાલો ચલો હવે નીકળીએ આપણે કંપનીમાં જવા માટે. આપણે ગાડી પડી છે ત્યારે તો સાફ તો કરવા જેવી છે જ. ચાલશે, સાફ નથી કરવી. ચલો નીકળીએ હવે જવા માટે. આપણે નીકળી ગયા કંપની જવા માટે. ચાલીસ કિલોમીટર ડ્રાઇવિંગ કરવાનું છે, જવાનું છે. તો જઈએ હરવે હરવે પહોંચીએ. ગાડીનો કાચ પણ કેવો ભર્યો છે. પાંચ દિવસથી ગાડી ચલાવી જ નથી, સાફ જ નહીં કરી. પહોંચીએ હવે કંપનીમાં. ચલો તો આપણે નીકળી ગયા છીએ કંપનીમાંથી ઘરે અને હવે જઈએ ઘર બાજુ. સાત વાગી ગયા, કામમાં કામમાં બહુ લેટ થઈ ગયા છે, તો હવે નીકળીએ ઘરે જવા માટે. તો આપણે આવી ગયા છીએ નોકરીથી ઘરે અને બબુ બોડી શું બનાવો?
શાક.
બાબુ શું કરે લ્યા?
આમાં શું?
આમાં છે ટમેટા, જો દેશી વાડીના ટમેટા લાવ્યા છે.
ટમેટા. બીજામાં
આમ તક હા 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 જોજે,
બીજામાં શું હશે? બીજામાં
આ એક ફ્રેન્ડે મોકલાયા.
કોને મેં હમ સારું પડતો નહીં તું.
દાદા,
હે
આ બહાર આવતો.
શું બનાવ્યું જમવામાં?
મારા પપ્પા ટમેટા લાયા હે, બપોર નતા લાયા.
વટાણાનું શાક.
ખીચડી,
રોટી.
અને ઉપર પાણી મેળ્યું છે, પાણી.
ટમાટર લાયા. ટમાટા ટમાટા ટમાટા.
તો આપણે આજે તો વાગી ગયા સાતે, કામમાં ને કામમાં લેટ થઈ ગયા અને થાક પણ એવો લાગ્યો છે, ઘણા ટાઈમ પછી નોકરી ગયા. તો હવે કરીએ થોડો આરામ, કેમ કે આપણે રાતનો બ્લોગ તો નથી લેતા,
મમ્મી ખાવા દે છે હવે.
ખાવાનું નહીં.
પણ કેમ કે આજે દિવસે કંઈ શૂટ નથી થયું, આખો દિવસ કામમાં ને કામમાં જ ગયો છે. એટલે તો હવે આપણે બાબુ, એ બબડે, આ મારા મોજા કોણ કાઢશે? હે બાબુ, મોજા કોણ કાઢશે? લે
લા મમ્મા મુ પકડું.
કાઢો કાઢો,
ના મમ્મા મુ પકડે.
મોબાઈલ
મોબાઈલ હું પકડું, તને કાઢવાના?
ના ના
તાર મમ્મી કાઢશે હો, તાર મમ્મી કાઢશે.
ના ના ના
એ કાઢ દે, કાઢ દે તો કાઢ લે.
એ હું કાઢું કે તું કાઢે હે?
કોણ કાઢશે?
ના તો ફોન આપો પેલા.
ફોન તો મારો હું આપું તને પેલા. આ કોણ? તાર મમ્મી કાઢે કે તું કાઢે? લે લે કાઢ દે, લે કાઢ દે હજી.
હું કાઢું? હેલા, હું કાઢું?
કોણ કાઢશે? કાઢો મને.
પેલા ફોન આપો.
હાલે હાલે.
આલો ને પગ.
કરતો તો કરી, કરતો તો કરી.
હે, શું કરવાનું? બ્લોગ ચાલુ કરવાનો? તું બ્લોગ બનાવીશ?
મસ્ત ટમાટા હો.
ટમેટા જેવા ખબર હે?
ખાટા મીઠા,
તાજા મેં હાથે વાળી મને ઉકળેલા.
ખાટા મીઠા.
લે બાબુ, લે ચાલુ કર્યો બાબુ, લે.
જોઈને ખા. હમ.
હેલો ગાઈસ, હું પપ્પાના મોજા કાઢું, કહી દે.
પપ્પા મોજે કાઢું.
એ મારો છોકરો બ્લોગ બનાવે તો શીખી ગયો છે. લે ગાઈસ, બે પગના કાઢું છું, કહી દે. જો એને જો, વાહ, મારા બેટો બ્લોગ બનાવે.
કાઢું છે તન.
એ તો નીચે ફોન મૂકી દો, બ્લોગ નહીં બનાવો આપણે અહીંયા. ચલો ગાઈસ, કે બાબુ કાઢી નાખ્યા, કહી દો.
કાઢી નાખી.
હા, અને હવે પપ્પાને પાણી કોણ પીવડાવશે? હે,
આ
મારે પીવાનું હાથે? તો તાર મમ્મી પીવડાવજો હેઠ, તાર મમ્મી પીવડાવજો.
લે હું બધું યાર.
અરે
પાણી, આ પાણી.
હાલે,
હા, પાણી ભર દો.
ચાલુ કર, ફૂલ કર,
એ અડધું નહીં, થોડુંક નહીં, ફૂલ ભરતા.
પૂરો ભરી જા.
થોડુંક હું પીલું, થોડુંક હું પીલું.
પાલમ પી લોટામ ના ફાવે.
બબુ પાણી લાવે, બબુ પાણી લાવડો. બાબુ લા એટલે જો મમ્મી લાવવું કરે, લાવડો લાવડો.
લે તારો જા, લે જા, ઉતારે તો ઉતાર તો ઉતાર તો જા, લે હાલ લે પકડ લોટો.
ના
આજે આના ભૂત જાગી શું બ્લોગ બનાવવાનું?
હમ
હે
ના
લે
જો ચેજ બનાવે.
બોલ તો ખરો, ચેજ બોલવાનું.
એટલે ભૂત જાગી તને બ્લોગ બનાવવાનું? બોલો, ચેજ બોલવાનું. પપ્પા ચેજ બોલે, બોલજી.
શું પપ્પા બોલે? તમને ના આવડે એવું બોલે.
ના હોય,
હેલો ગાઈસ, વિડિયો આપટન ટુ બેક કેવું કહેતો
ના હોય. બાબુ બોલજી. એ બાબુડે
જો બોલે રે બાજે જો
જોવા દે, જોવા દે. બાબુ એ બબુ ક્યાં આવી ગયો? બોલજે છે બોલવાનું. એ કોના દાદાનો બ્લોગ બનાવવા જાય? બાબુ નહીં બોલે. મારા કરતા બબુને સારો બ્લોગ બનાવતા આવડે છે એમ. જોશે ચા કરી ગયો નીચે. જો બહુ છે બોલે, બોલજે. કોનો વિડીયો ઉતારા જાય? હા હા, ઉપર આવતા મારો બને, મારો બને છે જી. ચાલુ કરી દઈએ ખાના.
મસ્ત લાગે.
કેવા હે? મસ્ત. મેં તો ચેલા ખાધા ખબર હે? દસ બાર તો ખાધા હતા. હમ આ કાપના કાપના
જોઈને ખાજો. મસ્ત તમારા.
પણ આ જો મેં વાડી મેં ઉખડી લાયા જો લે. હમ
આમ જો ટમાટી ઉખડી નાખે નાના.
નાની નાની ટમેટી ઉખડી નાખી મેં. કેટલા હતા ખબર? આટલા બીજા હતા, બીજા ભાઈ બનાવના આપ્યા.
મસ્ત હે.
જો આના આપણા ટમાટા કરતા કલર કેવો છે, એકદમ લાલ છે ને.
હમ. બીજા ને અલગ
ડિઝાઇન ના જોવાનું હોય.
હું જ ને આમ ઓલા હોય, લંબા હોય, ઓલો એકદમ ગોળ હે.
આજે દેશી રેંગડી, રેંગડી કહેવાય, એટલે ટમેટી. તો આપણે ખાઈ લઈએ ટમેટા.
પાણી પીલું સારું. ધોઈને ખાજો, ના ખવાય.
ધોયા વગર મેં દવા તો ખાઈ લીધા. ચમ શું હોય, વહેલા ટપકી જવાનું.
દવા વાળા હોય શું શું હોય તો એમ ના ટપકાય.
તો જે ટપવાનું
પેલા આ હદવત છે રેવાય.
કશું ના. ખી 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 ખી.
લો ને હવે જાઓ ને, હાથ પગ ધોયા આવો ભાઈ, ખાઓ.
ચાકન જવું રાત પગ તો મારા.
અસલ જ છે કો.
હમ હું ખેતરમાં કામ જાઉં
ખેતરમાં ના જતા હોય, આખો દાડો ના ધોયા હોય.
પણ મારા પગ તો જો હવારમાં હવારમાં નહીં જો એવા ને એવા હે.
મોજા કંજી ગયા હોય નકરા પછી વાળા
હવારમાં નહીં જો તો ને એ ટાઈપના હજુ એમને હે. કર લે આ તું કા
ના પડે આમ તો તમે ઓલા જઈને આયા એટલે ચાક જ ગયા ને.
ચાકા ચા ગયો તો
ઓલાને લઈને નતા ગયા કોકને ધંધુકા, એટલે એના પપ્પા મારી નતા ગયા, એટલે આ નાવ ના પડે.
ધંધો કા
આ તો હાથ પગ ધોવાનું કહું
તો હું લાકડા નતો ગયો, બહાર ઊભો તો.
તો ધંધે જ ગયા તા.
હમ ખરેખર આટલા ટમાટા ઓછા પડશે,
હમ કેમ
મીઠા એવા
ડીશ બનાવ્યા મસ્ત લાગે.
બનાવી જાઓ.
આસો નહીં ભાઈ ખાઈ.
હમ ચલો પાણી પી લઈએ. ચાલો જમવાનું બનાવો, બરાબર જમી લઈએ. હમ
હમ
શું એમાં કહીએ?
ચામડી જાડી.
તારી નહીં જાડી હે ને?
ઓવે તમારી ચેવી?
જઠ્ઠ બુદ્ધિ મારી પાતરી છે.
હા
ટમાટા ખાઈ જશે અને શું ધોકા લઈને રખડે તું લે?
જા
શું શડર લખવાનું કરો લેસન.
પગ ધો, પગ જા.
લેસન બે લખો બેટ અને હાથ પગ ધોઈ નાખ. હું તો ધોતો નહીં પણ તને શીખવણ આવ્યો.
તમારું નામ આવ્યું ચોપડીમાં.
શામાં છે રીતનું?
હા, તો હરેશભાઈ તમારું
હું શાનું નામ પણ
કેવું નામ આવ્યું? શેનું નામ આવ્યું?
એવું નામ આવ્યું
શાનું પણ
ક્યાં આવે,
ચોપડીમાં.
હા
ક્યાં આવે? પણ ભણવામાં
ભણવામાં એમ તો મહેશભાઈનું નામ તો આવે જ ને.
મારા તો બધે નામ હોય.
ના હોય. પ્રગતિ કરો, પ્રગતિ. તો ગાય આજે આનું સાચું નામ આપણે બતાવી દઈએ. આનું નામ બોલી નથી પણ આનું નામ સાચું નામ પ્રગતિ છે,
એવું કરી નાખ્યું ના.
બરાબર ના? આનું નામ સાચું કહી દીધું. અને અમારા ભાઈ બ્લોગ બનાવતો બનાવતો ચા નાહી ગયો, ચા ગયો, શું કરે? હા તો ખાઈ લે પકોડી. ઓલાને આજ ભૂત વર્ગ્યું લાગે બ્લોગ બનાવવાનું.
આમ કોણ પકોડી લેતા બે ત્રણ
ટકા પકોડી લેતા, પકોડી ખાઈ હટ. દાદી કે બને યાર
હાલે
પકોડી આવે તો પકોડી ખાઈ આવે.
હાલે
એવી ડીશમાં થઈ રહે.
થઈ જ રહે.
હું ખાવાનું
આવડી થઈ રે બજાને ભાઈ
તાર કેટલી ખાવાની?
મારા મમ્મી ખાવાનું
તો થઈ રહેશે.
તાર કેટલી ખાવાની?
જા
તો થઈ રહે મારે બે, એક બે જ ખાવાની મારે.
મેં ખાલી
તો આપણે પકોડી આવી ગઈ છે અને જમવાનું પણ કાઢી નાખ્યું છે બોડીએ. તો જમી લઈએ. અમે બહુ બે પકોડી, નકરી પકોડી જ ખાવાની. ખાવાનું નહીં ખાવાનું ખીચડી ને એવું ખાવાનું. હેલો હા લાજ પકોડી લાવી ચાખાજી મને. એક ખાવું ને હું એક પાણી નહીં ખાવું. હે ખાવું ને એક? સારું.
માવું પાણી પાણી
મોટો
નાનો ગોગો હો, નાનો ગોગો હતો તો નતું પીધું કોઈ દાડો આવતું પકોડીને પાણી.
મને કયો તીખું તીખું.
જો હમ શું થયું?
શું થયું? શું થયું?
ટાગર તો હારું ને
તો બહુ તને કઈ ના થયું? તને કઈ ના થયું? ના તીખું તને બહુ ભાવે નહીં?
મરચું ખાનારા પગથિયે એટલે
સારું ચાલો આપણે જમી લેડો.
પપ્પા, આને એક આ પાણી
શું આપો
હમ શું થયું તને?
પાય લેના.
હાલો તો જમી લો. હા બગા ખા ખા કરે. એ આવી રીતનું ના કરે તું શું કરે?
ખાવું નહીં એટલે
જો પકોડી બગાડે.
હવે ના ખાય, નહીં ખાવાના નાટક એના.
હારો તો બે જો ખાવાડો. તો આપણે ખાઈ લઈએ હવે.
તો આપણે જમી લઈએ અને આપણે મસ્ત હે ને, આપણે જમી લઈએ અને આપણા વીડિયો કરીએ અહીંથી એન્ડ.
પાપા માલતા
અને આપણો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરા કમેન્ટમાં બતાવી દેજો. નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં. Tata, bye bye. લો, આ બગા ખાય બાય બાય કરવાને બદલે. Bye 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 bye
મારા મોજ કરે.
Bye bye bye.
bye bye.
Bye bye.
Bye bye.
બગા ખાઈ લેજો. ચલો ગાઈસ, બાય બાય.
મારું પેટ ભરી ગયું.